મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો અમે લોકો હવે ઘરનું સામાન લેવા જઈ રહ્યા છીએ, તો સામાન લઈને તમને મળીએ. ચલો મોલમાં સીધા. અમારા સામાન લઈ રહ્યા છીએ, ઘર સામાન. નકુડી અમાર એ હેડી રહ્યા આગળ.
શ્રેષ્ઠમાં શું છે? ના ના ના.
મસાલા બધું બધું. તો સામાન લઈને જઈએ.
પછી હું બ્લેક કેટલી હતી કે બ્લેક મળતો નહીં.
તે આરી છે નામ, આરી છે, બ્લેક જ છે કે બ્લેક નહીં.
આજે ટી શર્ટ લેવા, ટી શર્ટ જોતી હતી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
એ આ ટી શર્ટ જોઈ રહ્યા રહી, હા રે વાળી. હેડ હેડ આગળ આગળ જઈ રહ્યા. ખાવાની વસ્તુ હોગી રહ્યા બે જણા, પણ મળી નહીં રહી એમને.
પેલી સાઈડ ખાવાનું છે.
તે મળી નહીં રહી રાખો તમને.
ના.
ઓગો હોગો, હજી આટલું ભર્યું હો, હજી બીજું ભરાઈ રહ્યું હો.
હરીબાની ચા.
હરીવાની ચા તો પીવા? હા,
ઓવા પટેલની ચા વેલી હરીબાની.
તો આ મોલમાં હરીબાની ચા આવી જોવો ભાઈ, આવી જશે ચા, આવી જશે હરીભાઈની.
હરીબાની ચા લેવા સ્પેશિયલ પાટણ જઈશું. આહાપુર જઈશું, હાંસાપુર.
गाड़ी स्टार्ट कर।
ચાલો ડિસ્કશન, જીરું લેવું કરાઈ લેવું?
મમ્મી, એકસો દસ
કેટલા?
એકસો દસ. આ
શું લઈ રહ્યા નકું?
પકોડી મસાલો લઈ લે.
દસમું આવી ને એટલે.
દસમું આવ્યું કે માઇન્ડ શક્તિ તારી યાદાશત તેજ રહે એટલે બદામ લઈ રહ્યા કે એની યાદાશત તેજ કરવા માટે.
ચોખા કયા લેવાના? બે કિલો.
હા, જો.
ભાતના લે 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 બદામ.
લે બેટા, જો.
હવે માણસ કોમ કરવા વાળી કોમ કર કોમ કરે કોમ કરે, પણ પેલી પરમ પરમ સુંદરી વાળી છોકરી સે પરમ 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 Sundar
Hi guys, how are you?
કો મારા હે ના અંદર જઈને બેસી જઈએ શેઠોણી ના જેમ, શેઠોણીઓ ને એ રીતે કરે.
Mummy જોજે.
તો મિત્રો સામાન લઈ લીધો અમે લોકોએ, હવે જઈ રહ્યા તો ઘી તો લીધું નહીં,
આ વધી જ ને. ઘી આપણે લીધું અહીંયા ડેરીમાંથી લઈ લઈએ ને દીવાબત્તી કરવા.
દીવાબત્તી કરવા માટે ઘી લેવાનું. હવે હેડા દીવાબત્તી ઘી લેવા માટે મારા સોમનાથ ચોકડી એના બાજુ અમારું ઘર જાય. તો સામાન લાવી દીધો ઘેર. અમાર નકુબા જે પેલું નહીં વિડીયો પરમ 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 સુંદરી વાળા,
મેગી.
હા ના પરમ સુંદરી વાળા.
મેગી મેગી.
અને મેગી મેગી ખાઓ, મસ્ત હો જાઓ.
ના લાયા. ટોસ
તો બધું સેટઅપ કરીએ ભાઈ કરિયાણાનું.
ટોસ લાવવાનું કીધું હતો.
અરે પાપડે ચાલતી.
દુરેના કિરણો ના આવે ને તાર.
આ ડાર્ક પાર્લેજી બહુ મસ્ત હો, મસ્ત અનલી ચાંગત મસ્ત લાગો આર્યું. બધા એ જ ખાઈ રહ્યા ડાર્ક પાર્લેજી. સારું આવે, આવું આવે અંદરથી. હું તો પહેલી વાર ખાઉં આને.
એમાં તોડ.
આ જો આ બદામ લઈ બદામ ખાય એના દસમું પાસ થવા માટે.
બબે બબે લેવાની સવારમાં.
હવાર હવાર બે બે ખાશે તો એનું મગજ તેજ થઈ જશે નહીં?
દસમા પાસ થઈ જાય.
પાસ થઈ જાય, પાસ થઈ જાય.
જાન હસી જાવ જાય મને પેલું બહુ યાદ.
તો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છીએ માતાજીના ઘેર સાફ સફાઈ કરવા. હવે જઈ જઈ ત્યાં જઈને મળે સીધા. તો અમે આવી જઈએ હવે માતાજીના ઘરે રાજસ્થાન. અને આપણે કેમ આવ્યા હતા પપ્પા સાફ સફાઈ કરવા? એનું રીઝન તો કહો.
આપણે મારા કાકા ગુજરી ગયા હતા, તો એમને પોણો મહિનો ભગવાન છાંટ નાખી ઘરમાં. હવે બધું દીવાબત્તી ચાલુ કરવા માટે અમે ઘર સફાઈ કરવા આવ્યા, માતાજીનું સ્થાન સાફ કરવા આવ્યા છે અને આજે બધું સાફ સફાઈ કરી અને દીવાબત્તી કરીશું અમે.
તો બધું ઘર સાફ કરીને ક્લીન કરીને તમારે મળી હેડો. બોલી દો જય માતાજી. ડેકોરેશનનું બધું કાઢી દીધું. ડેકોરેશન આમાં પેક કરી મૂકી દઈશું. એ કચરા પોતું વાળવાનું બાકી હજી તો. આના આપવા બધું પીપળા બીપળા બધું મોટરનો મોટર બધું મૂકી દો ધાબા ઉપર. તો ફાઇનલી કોમ બોમ પતી ગયું બધું, ઘર સાફ સફાઈ થઈ ગઈ, બંને રૂમ સાફ સફાઈ થઈ ગઈ, હા મંદિરે સાફ થઈ ગયું, થઈ ગયું ને ડન.
કમ્પ્લીટ.
તો હવે મળશું ઘેર જઈને તમને હેડો. તો હાલ ઘેર આવ્યા છીએ અને જો અમાર નકો અમારા બધાનું ચાહક રંગ જોમાં કે જંગ જોમાં, પણ જો આ બંકાની એન્ટ્રી થાય તો આખું મેટર જોમાં મેટર જોમાં ભાઈ. અને હવે શું બનાવ્યું ઘેર ખાવા? શું બનાવ્યું ખાવા?
જો,
હા
તુવેર બટાકા
હા, અને ખીચડી,
ખીચડી.
તુવેર બટાકાના ખીચડી એમ. મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. મળશે એક નવા વ્લોગ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.